આવી યાત્રા કરાતા રહે એવી શુભકામના સાથેના મનોજભાઈને આશીર્વાદ આપવામાં આવે છે અને જે લોકો યાત્રા ગયેલા છે તેના પણ આશીર્વાદ સાથે છે અને હરિદ્વારના દર્શન કરી અને કહ્યું કે મનોજભાઈ હજી આગળ વધે એવી શુભકામના સાથે જય દ્વારકાધીશ દર વર્ષે પાંચ વર્ષે એ લોકો ફ્રીમાં બધા લઈ જાય છે અને એમાં અમારા હોલમાં કામ પણ બહુ સરસ કરે છે અને મુરલીધરની દયા છે કે આવું કામ કરતા રહીએ અને બધાને આવી રીતે જાત્રા કરાવતા રહીએ એવી શુભકામના બધાને છે વારંવાર છે સારા કાર્ય કરે છે દયા છે અમારી છે અમારી અને વારંવાર મોટી ઉંમરના બધાને જાત્રા કરાવે છે અને એના અમારા તરફથી બધા એના આશીર્વાદ સારા આશીર્વાદ આપીએ છીએ અમે આવું સારા કાર્ય કરે મનોજભાઈ જ ભાઈ બસો ને એકત્રા કરવા લઈ જાય દસ વર્ષ પહેલાં લઈ ગયા હતા

આજે અમે હરિદ્વાર શ્રી કૃષ્ણ યાત્રા માટે જઈ રહ્યા છીએ અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવી ને યાત્રા કરવા અમને બળ આપે અને આશીર્વાદ આપે અને ભગવાન આશીર્વાદ મળે બ્યુરો રિપોર્ટ અરશીભાઈ આહિર ઉપલેટા